ઓરોમીરા સોફ્ટવેરની ક્ષતિના કારણે પરિણામમાં ગોટાળો થયો હોવાના અનુસંધાને એનએસયુઆઈ દ્વારા કંપની સામે પગલાં ભરવાની માંગ અર્થે યુનિવર્સિટી ખાતે રજૂઆત કરી. ઓરોમીરા કંપનીની ભૂલના કારણે એલએલબીના બે વિદ્યાર્થીઓને પરીક્ષામાં પ્રથમ પાસ કરવામાં આવ્યા હતા, પછી ક્ષતિ સામે આવતા બંને વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા હતા, જેની રજૂઆત કરવામાં આવવા છતાંય યુનિવર્સિટી દ્વારા કંપની પાસે માત્ર ખુલાસો લેવામાં આવ્યો, કેમ કે આ સોફ્ટવેર કંપનીના માલિક યુનિવર્સિટીના ઈસી સભ્ય નિયતિબેન પંડ્યાનું હોય અને ભૂતકાળમાં પણ આ ઓરોમીરા બાબતે વ્યાપક ફરિયાદો આવી હોય, તેમ છતાં પણ પગલાં નહીં લેવામાં આવતા ફરી એક વખત એનએસયુઆઈ દ્વારા કંપની સામે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરવામાં આવી હતી.
ટેન્ડર ન આપવું છતાં હાલો ટેન્ડર તો એ ટેન્ડર તો એની પ્રક્રિયા છે.
ના ના એટલા માટે હું એટલા સાંભળો સાંભળો એટલા માટે કે હું આ એક ઘટના મારા ધ્યાનમાં આવી.
સાહેબ, તમારા ધ્યાનમાં એક એની સામે વિદ્યાર્થીઓને સંતોષકારક આપણે જવાબ પણ આવી કંપની ઉપર પગલાં લઈને આપવો એ જરૂરી બને છે સાહેબ.
અગાઉની
બસ આપ દિવસ ત્રણમાં ઓલું કરો એવી અમારી માંગણી છે.
એ તો હું અહીંયા આવ્યો ચારક મહિના થયા. અગાઉ ક્યારેય આવું થયું હોય, ભૂલ આવી હોય, બીઓએમ આવી હોય, એવું આપના ધ્યાનમાં છે?
હા, ધ્યાનમાં અગાઉ સેનેટમાં પણ આની સેનેટની જ્યારે સેનેટ હતી ત્યારે છે. બીજા પરીક્ષા વિભાગના ઘણા કર્મચારીઓને પૂછી શકો છો, ભૂતકાળમાં કંપનીની સોફ્ટવેર ભૂલના હિસાબે ઘણી વખત આપણે રિઝલ્ટ રિવાઇઝ કરીને પણ મૂકવા પડ્યા છે. રાતે બાર વાગે રિઝલ્ટ મૂકેલા હોય એ પાછું ખેંચેલું પડે છે, બીજી વખત આપણે રિઝલ્ટ મૂકવા પડે છે. ત્યાંના સભ્યો ઈસી સભ્ય હોય હાલમાં અને તેને છાવરવામાં આવતી હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે. ભાવનગર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની એવી માંગ ઉઠી છે કે કેટલીક વખત યુનિવર્સિટીની ભૂલ.
યુવક કોંગ્રેસ ભાવનગર. થોડાક દિવસો પહેલાં એલએલબી સેમેસ્ટર વનની પરીક્ષામાં બે વિદ્યાર્થીઓ પાસ હતા. તેની યુનિવર્સિટી દ્વારા એવી જાણ કરવામાં આવી કે ભૂલથી તમારું રિઝલ્ટ પાસનું થઈ ગયેલું છે અને તમે ભૂલથી પાસ થઈ ગયેલા છો. વિદ્યાર્થીઓ જ્યારે એવું પૂછ્યું કે એવી ભૂલ કેમ અમારામાં પડી, ત્યારે એવું કીધું કે સોફ્ટવેર કંપનીની ભૂલના હિસાબે ભૂલ પડી. ત્યારે જ્યારે સોફ્ટવેર કંપનીના માલિક નિયતિબેન પંડ્યા આપણી યુનિવર્સિટીના ઈસી સભ્ય હોય, તેની કંપની ઉપર કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નહીં. માત્ર ને માત્ર તેમનો ખુલાસો પૂછી તેમને જતું કરવામાં આવ્યો અને વિદ્યાર્થીઓની પરીક્ષા ફરીથી લેવું. અમારી એવી માંગણી છે કે તાત્કાલિક ઓરોમીરા કંપની ઉપર પગલાં લેવામાં આવે, કારણ કે ભૂતકાળમાં પણ એના છબરડાના કારણે ઘણા વિદ્યાર્થીઓને નુકસાન થયું.